હાલો.
હાલો.
હજી.
હાલો.
હા, બોલો ને.
કોણ?
કોને ફોન કર્યો ભાઈ?
અલ્યા તીએ ભેંચોદ મહેસાણાનો ડીએસપી બોલું.
કોણ બોલે છે?
ડીએસપી વીરસિંહ રાજપૂત.
હવે પછી ડીએસપી ની ફાટીને ગળામાં ક્યારે આવી છે?
અલે તું વાત પર બેનચોદ તે વિડીયો પેલા ભાઈનો વિડીયો વાયરલ કર્યો.
ક્યાંનો ડીએસપી છો?
એ ભાઈ કમ્પ્લેન લખાવા આવ્યો, તું કરું.
ક્યાંનો ડીએસપી છો તું?
મહેસાણાનો.
મહેસાણાનો કે પછી લુખો છો ગલીનો?
હા.
有人。
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, વસંત ચાવડા જે છે એમની ઉપર મહેસાણાથી એક યુવકનો ફોન આવે છે, જે અંદર મિત્રો મહેસાણાથી ડીવાયએસપી વાત કરું છું તેમ કહી અને તે વસંત ચાવડાને ધમકી આપે છે. તેમજ વસંત ચાવડા સાથે ગાળાગાળી પણ કરે છે. મિત્રો, આ યુવક અને વસંત ચાવડા વચ્ચે ખૂબ જ જોરદાર ઝઘડા જેવું થાય છે અને બંને વચ્ચે ઉગ્ર બોલાચાલી પણ થાય છે. ત્યારે મિત્રો, વસંત ચાવડા પણ આ યુવકને સામે સરખો જવાબ પણ આપે છે. તો મિત્રો, તમે પણ સાંભળો કે આ મહેસાણાના નકલી ડીવાયએસપી અને વસંત ચાવડા વચ્ચે શું વાતચીત થઈ છે. તમે મિત્રો આ રેકોર્ડિંગ સાંભળશો તો તમને પણ હસવું આવવાનું છે, કારણ કે વસંત ચાવડા જે આ ડીવાયએસપી સાહેબ છે કે જે નકલી છે એમને જેવા જવાબ આપે છે એ સાંભળીને તમે પણ ખુશ થઈ જશો. તેમજ મિત્રો, નકલી ડીવાયએસપી અને વસંત ચાવડા વિશે તમારા વિચાર પણ કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જે પહેલાં આપ ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને હાલ સબસ્ક્રાઇબ કરી દેજો અને બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
એ આ મહેસાણાના ડીવાયએસપી સાહેબ હતા. આ તમે ફોટો જોયો ને, ખંભે ફટકો બટકો નાખીને ચશ્મા બસમા પહેરીને ઊભા છે. આ ડીવાયએસપી હતા વીરસિંહ રાજપૂત. ઉંમર જોઈ હોય તો હજી એવું લાગે છે કે મમમમ કરવાનું હમણાં બંધ કર્યું છે, પણ આ વધી ગયું હતું એવું દેખાઈ રહ્યું છે. અને આવા લુખાઓના લીધે જ કાંઈક તો આ સમાજ બદનામ થાય છે. અને હવે તો આ સાલા નવું શીખ્યા છે, ડીવાયએસપી બની જવાનું, પીએસઆઈ બની જવાનું, અને આવી જ રીતે ક્યાંક ને ક્યાંક પોલીસની છબી પણ આ ખરડાવી રહ્યા છે. એટલે કહેવાનું એ થાય છે કે એક તો આમાં શિક્ષણનો અભાવ, બીજું કે શહેરથી બહુ દૂર ગામડાઓમાં પહેલેથી રહેલા અને બાપ દાદા વખતથી ખોટી લુખાયું જ કરી હોય, એટલે એના સંસ્કારો પછી આવા જ હોય. એટલે ક્યાંક ને ક્યાંક આ સમાજને, પોલીસને બદનામ કરવાના ધંધા છે. પણ હવે સમજાવે કોણ? ઠીક છે, જે છે એ સાંભળો. ડીવાયએસપી સાહેબના મોઢે કેવી હારી ગાળું લાગતી હતી.
અને મહેસાણા પોલીસ જો હકીકતમાં ત્યાંનો હોય એ બાજુનો, તો મહેસાણા પોલીસને એક વિનંતી કરીશ કે આને ડીવાયએસપીનો ડ્રેસ આપી દેજો, એટલે ઉપાધિ જાય. સાંભળો.
હાલો.
હાલો.
હજી.
હાલો.
હા, બોલો.
કોણ?
કોને ફોન કર્યો ભાઈ?
અલ્યા તીએ નું મહેસાણાનો ડીએસપી બોલું.
કોણ બોલે?
ડીએસપી વીરસિંહ રાજપૂત.
હવે પછી ડીએસપી ની ફાટીને ગળામાં ક્યારે આવી છે?
અલે તું વાત પર બેનચોદ તે વિડીયો પેલા ભાઈનો વિડીયો વાયરલ કર્યો, એ ભાઈ કમ્પ્લેન લખાવા આવ્યો, તું કરું.
ક્યાંનો ડીએસપી છો? ક્યાંનો ડીએસપી છો તું?
મહેસાણાનો.
મહેસાણાનો?
હા.
કે પછી લુખો છો ગલીનો?
અલે તું સર્ચ માર, તમે તાર ગમે તેમ
હવે ડોફા એને સર્ચ મારું પછી હમણાં પછી અમે હમણાં સર્ચ મારશું ને તો તું પછી સર્ચ થતો બંધ થઈ જાય.
ગૂગલમાં સર્ચ મારી જોઈ તો મેં તું ગૂગલમાં અલા પ્યાર ચોદ હલો ચોદીના અલા તારી ગૂગલમાં સર્ચ મારી જોઈ તો પોસ્ટ મારી ના.
નાલાયકના પેટના, પછી અમે સર્ચ મારશું તો તું ક્યાં સર્ચ થતો બંધ થઈ જાય એમ કઉ છું.
તું વિડીયો ના યુટ્યુબમાં ગોત મારું ગોત મારી ના.
દારૂ પીને પછી ફોન ન કરાય નાલાયક, મૂકી દે. પછી ગાંઠ ફાટી રહે મારો ભાઈ.
અલા ચોદીના તું યુટ્યુબમાં વિડીયો મેલું ના.
હા, તો વિડીયો મેકીને પછી તારી ફાટી રહે ને તું હમણાં ફોન બંધ કરી દે.
અલા તું ચિયા ગોમનો હું એમ કે મને
હે? હે?
ચિયા ગોમનો હું?
હું અમરેલી છું, તારે આવું છે?
અમરેલીનું ને
હા.
પૂરું આખું એડ્રેસ મને વોટ્સઅપ કર. કાલ સવારે ચોદે તારી ગોત ના મારું તો મારું નામ નહીં ગોત મારી ના.
જો સાંભળ, હા સાંભળ, તને તું મને એક વોટ્સઅપમાં મેસેજ નાખ દે ને.
હા હારું.
સાંભળ, મસ્ત નિરાતે સાંભળ.
તું તારું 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 પૂરું એડ્રેસ મને વોટ્સઅપ કર.
હા, પણ તું નિરાતે સાંભળ એટલી જ તને કઉ છું.
કાલ સવારે તારી ગોત ના મારું તો પતી ગયું.
હા, પણ પેલા સાંભળ તો ખરી. તું મને વોટ્સઅપ, એટલે પણ સાંભળે ડોફા, તારે એડ્રેસ જોતું હોય તો.
હું અભરું મારા કોઈ નહીં ગોત મારી ના. અલા ચોદી ના વાપરવું નહીં તારી મારે.
હા, હું તારો બનાવી દઉં છું.
મેં તો
હે, તારી બેન પણ આવી મારી ભેગી.
કીધું ગોત મારી તું મને તારું એડ્રેસ મને હાલ ગોત મારી કાલ સવારે ગોત ના મારું તો પતી ગયું ચોદી ના.
હા, પણ હું તને સાંભળ, હું તને હમણાં લોકેશન નાખી દઉં છું.
અલા તારી વાત નહીં વાપરવી.
પણ લોકેશન નાખું છું, તારી માએ તને તારા બાપના પેટનો લીધો હોય ને તો આવજે.
ત્યાં ચોત મારી ના અલા તારી ગોત મારે તારી માના અલા તારી માના તમારા કોઈ વાપરવું નહીં ગોત મારી ના તારી માના.
હો, અરે ઘરે માં છે બાપા, સડી જઈને માથે હું કામ ઉપાધિ કરે છે? તાર ઘરે માં છે ને એની માથે સડી જાય.
અલા ગોત કોઈ નહીં વાપરવું તારી. અલા લાલે પગે અલા ગોતમાં મારા કોઈ નહીં વાપરવું તું.
હા પણ હું તને લોકેશન નાખું. તારી તારી માએ તને વાડા પછવાડે નો લીધો ને તો આવજે.
અલા તારી માએ ધાવન ધાવ્યા અંદર માતા ચોતું તારી માએ ધાવન ધાવ્યા તું એડ્રેસ મોકલ.
હો ભણવા. હા, નીચના પેટના. અને તું ડીવાયએસપી છો ને, હમણાં તને મહેસાણા ડીવાયએસપી માંથી એસપી બનાવી દઉં.
તું તારી માના ચોતું તું તારી માની ગોડે મારું. અલા તારી ચોદ ગોત અલા તારી માની
નીચ તારી જેવા લુખા કેટલા આવે છે નીચમાં નવા સાલા
ગાળ દેવી.
નાલાયક.